તો જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે છે ને અમે સવાર સવારમાં જાગીને, તો સવારનો ટાઈમ કેટલો, નવ ને પંદર થઈ છે સવારની. અને સવારમાં જાગી દાંતણ બાતણ કરીને આપણે બેહવા આવી ગયા હા શમશાન ઘાટે. બેહવા તો નતા, બેહવા નહીં આવ્યા, કેમ કે જવાનું હોય આપણે વીડિયો બનાવવા. અને હું છે ને યાદ તો આવ્યો તો હવે સત્યમને ફોન કર્યો કે સત્યમ હું બાઇક લઈને આવે, એટલે સત્યમ બાઇક લઈને આવે છે અને અમે બે જઈએ હવે વીડિયો બનાવવા માટે, રીલ્સ બનાવીશું, ફોટા બોટા પાડશે તો આવે એટલે જઈએ. તો મિત્રો જો બાઇક આવી ગયું હોય ને સત્યમ આવી ગયું હોય, હવે આપણે જવાનું હોય ફોટા પાડવા અને રીલ્સ બનાવવા અને વીડિયો બનાવવા. તો હવે બાઇક લઈને છેલ્લે જવું સત્યમ? ગેબી ટેબે જવું. તો મિત્રો અમારા ત્યાં એક ગેબી ટેબો કરીને એક ડુંગર જેવું, નેનો ડુંગર છે ને, માપનો નોર્મલ જ છે, પણ હવે લોકેશન સારું છે, બાકી ફોટા એક મસ્ત આવે છે. તો ચલો તમને બતાવીએ ગેબી ટેબો અને જોઈએ અમે કેવો વીડિયો બનાવીએ, પછી પોસ્ટ કરશે ઇન્સ્ટામાં, તો ઇન્સ્ટાની આઈડી પણ મેન્શન કરીશ, જોઈ લેજો. તો મિત્રો જોઈ શકો છો ફોટોગ્રાફી માટે બીજા પણ ભાઈ લોક આવી ગયા છે, ભાઈ લોક. તો દેવભાઈ ગયા આપણે ફોટો પડાવવા નવા સિક્સટીન સેવન્ટીન પ્રો મેક્સમાં, ત્યાંના સેવન્ટીનમાં ફોટા પડાવવા આવ્યા છે. કાલે પડાયા હતા ને આજે પડાયા, પણ હજુ નાયા નહીં, એટલે એમની કપડામાં ફેર ફોટો પડાવવા આવી ગયા છે.
તારે
હા, હું તો નહીં નાયો.
સ્વેટર આપણા દેવાનું કાયદે છે.
તો આજનું લોકેશન ગેબી ટેબો, જો આ રહ્યો અમારો ગેબી ટેબો. અહીંયા આગળથી બધું મસ્ત દેખાય છે અને ફોટો મસ્ત આવવાના. જો કૂતરો, કૂતરાની મોજ. તો આ ડ્રાઈવર હે ભાઈ, તું સ્ક્રૂ ડ્રાઈવર હે.
મને જબ્બર વાળી હતી તો. આ તો ઓમ કીધું મને ઓમ.
તો લોકેશન પહોંચી ગયા હે. પેલું મોડલ કોણ હે?
એને સત્ય સત્યમ ને વારવાનું કીધું તો એને ઊભું કરીને દોરીને વારે.
ના ના તને મને હોય ને.
હેવી ડ્રાઈવર જ હતી.
જો સત્યમ ને ઉડાડવાનું ચાલુ હતું ભાઈ, સત્યમ ને ઉડાડે હે. તો સત્યમ કાયા થયો બરોબર નો.
આવો જતો રે હેડિંગ કરાય.
ના ના હોય ને બાઈક લઈને જતો.
આવી રી આવી રીત ચડા તાણ કહેવાય, આવી રીત ચડા તાણ
હા, એ તાન
તમને દિલ્હી મેકીને જતો રહ્યો બાઈક લઈને એકલો ઘરે હોય.
કહેવાય.
ક્યાં આવડે?
हमारे तो एक ही फोन में बंदे लोग आ जाएंगे।
હા હા, બોલા હતા બંને લોક ને હું જઉં
બંદે લોકો કોલ કર દે તું પેલી. બંદે લોકો કોલ કર દે.
બોલાયા હતા કોણ આવે જોઈએ આપણે.
તો પેલું કોણ ફોટો પડાવવા? તો મિત્રો આ અડધો કલાક થઈ ગયો હોય અને હમણાં ફોટોનો પાર આવતો નહીં. ઘડીક સ્વેટર બદલે હે ને ઘડીક ટી શર્ટ બદલે હે ને, ટી શર્ટ નહીં બદલે નહીં હજુ.
ના
એને જીને બીજા કોઈને નહીં. એ ત્રણ દાડા ના ને એટલે બદલ બદલ કરે.
વાત સાચી. ના ના, વાત સાચી.
તો હજુ કેટલા
ના, કાલે એક આયરા બંને ફોટો પાડે તો ને એટલે હવે શેઠા બે
કેટલા પડાના હજુ?
તો પડાવવાના. કોણ છે તુમ લાયા? ઓય,
એટલે એ બાઈક ના પાડતો તું, હવે આટલું જ છે.
ये देखो, ये क्या हुआ? ये क्या हुआ?
ये क्या हुआ? अरे ये ना कहाँ गया है?
घोड़ी को घोड़ी को भी टायर आ गया.
पोलियो हो गया है।
इसको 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 हो गया, इसको हो गया पोलियो.
તને તને તું નાતો નહીં, તું નાતો નહીં. ત્રણ દાડે ત્રણ દાડે તું નહીં નાયો.
नहीं नहीं, मेरे આપણે બે મેન કને લાગે પોલિયો.
નાયો કોણ નહીં?
કાર્તિક
તું નાયો નહીં.
એ
કને લાગે પોલિયો?
જો આ આ મોટું મોટું તો ઓમ આઈ
તો કોમેન્ટ પબ્લિક પબ્લિક કોમેન્ટ કરશે, પબ્લિક કોમેન્ટ કરશે.
હા, પબ્લિક કોમેન્ટ કરજો બરાબર.
પબ્લિક કોમેન્ટ કરો.
આમાં આમાં બેન કોઈ
આને મોઢું તો, આને મોઢું તો, આને મોઢું ઓને મોઢું જો પણ તું આ ઓમ ના કર્યું તું.
લડ્યા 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 લડ્યા, પેલા ફૂમતાન ગોલ લડ્યા લડ્યા.
ના ના, ઓમ ઓમ, ઓને મોઢું જો.
नहीं नहीं, इनको बुढ़ापे में पोलियो हो गया, बचपन में नहीं, बुढ़ापे में पोलियो हो गया।
ના ના, ઓનું પણ ઉપદ્રા પણ તો બધા ઉપદ્રા પણ જો, ઓને મોઢું જો. આ આ ચેવું કરી બેઠો જો આ.
હેન્ડસમ લાગુ, હેન્ડસમ લાગુ ને હેન્ડસમ.
એમ તમે ત્રણ દાડા નાતો નહીં હારે.
કોઈ છોકરી હોય તો કહેજો કોમેન્ટમાં, કોઈ છોકરી હોય તો કહેજો.
નહીં મોટું. અને તું લા ખાવા નહીં જખ્યું?
કાંધા કામ આપણે કોઈ ગેમ તો રમવી જ પડે, કેમ કે દાડા ભેગું પહેલી ગેમ હે, એટલે ગેમ રમ્યા વગર ના ચાલે.
એટલે હવે હમણાં જ્યાં જોતા ગેમ રમતો આયા કરું રૂમમાં.
જો આ બધા મારા બદલે મને મારું શું ચાલે.
બાક બાક. હા, રમતા.
તો મિત્રો, આપણે તૈયાર થઈને ભાઈ હવે કંપની માટે નીકળી ગયા છીએ, તો જઈએ કંપનીમાં. તો એનું તમને બતાવી તો નહીં, વસ્તુ તમને બતાવું તો મળીએ મિત્રો નહીં. તો મિત્રો, નોકરીથી આપણે ઘરે નીકળી ગયા છીએ અને જો મિત્રો તમને આપણો vlog સારો લાગ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને vlog સારો લાગ્યો હોય તો તમારા બીજા મિત્રોને અંદર શેર કરજો અને સપોર્ટ કરજો, કેમ કે આપણો આજ પહેલો vlog છે. તો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.